મારું નામ પમીર શાહ છે. હું ડાયનેમિક વોરિયર માર્શલ આર્ટ એકેડમીનો ચીફ કોચ છું. અમે અહીંયા સુરતમાં ડાયનેમિક વોરિયરના બાર સેન્ટર ચલાવી રહ્યા છે, જેમાં સત્તરસોથી વધારે બાળકો ટ્રેનિંગ લે છે. અમે દર વર્ષે ટેલેન્ટ આઈડેન્ટિફાઈ કરવા માટે આ ઇન્ટર ક્લબ કોમ્પિટિશનનું આયોજન કરીએ છીએ. તાઇકવોન્ડો એક ઓલિમ્પિક સ્પોર્ટ છે અને સુરત આપણું ઓલિમ્પિક સ્પોર્ટ્સનું હબ બની રહ્યું છે. તાઇકવોન્ડોમાં અત્યાર સુધી સુરતમાંથી ચાર બાળકોએ એશિયન લેવલ ઉપર મેડલ લીધા છે અને ગવર્મેન્ટના દસ દસ લાખના પુરસ્કાર જીત્યા છે. આ સિવાય છવ્વીસ બાળકો એવા છે જે લોકો એશિયન ચેમ્પિયનશિપ, વર્લ્ડ ચેમ્પિયનશિપ, કોમનવેલ્થમાં દર વર્ષે ભાગ લઈ રહ્યા છે અને આ સિવાય અઠ્ઠાણું બાળકો નેશનલ લેવલ ઉપર મેડલ જીત્યા છે. પણ નવા બાળકો આગળ આવે એના માટે અમે આ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કરવા માટે આ કોમ્પિટિશન કરી હતી સોળ, સત્તર, અઢાર અને એમાં આશરે સોળસો જેવા બાળકોએ ભાગ લીધો છે. અને ખૂબ જ આનંદની વાત છે કે આમાંથી જે પણ અ, બાળકો ગોલ્ડ મેડલ જીતશે એ આગળ જઈને રાજ્ય કક્ષાએ અને અ, રાષ્ટ્રીય કક્ષાએ આપણું નામ રોશન કરશે.
જે મોટાભાગના જે તમારા સ્ટુડન્ટ છે, ગર્લ્સ છે, એનું શું ખાસ?
Taekwondo full contact martial arts છે. ફૂલ કોન્ટેક્ટ માર્શલ આર્ટ્સ હોવાથી ત્રણ વર્ષના બાળકથી લઈને બધા જ્યારે ફાઇટ થાય ત્યારે પૂરા પાવરથી હિટ કરે છે અને that is the reason કે પેરેન્ટ્સ સેલ્ફ ડિફેન્સ માટે આ આર્ટને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. એટલા માટે ગર્લ્સની અમાઉન્ટ વધારે છે.
જે અત્યાર સુધી કોઈ તમારા વિદ્યાર્થી છે કે ગોલ્ડ કે કોઈ સિલ્વર કે બ્રોન્ઝ મેડલ લાવ્યા એ?
અત્યાર સુધી આપણા ચાર બાળકો એશિયન ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીતી ચૂક્યા છે અને એ સિવાય અઠ્ઠાણું બાળકો છે જે નેશનલ લેવલ પર ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ જીત્યા છે. નેશનલ ગેમ્સ, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સૌથી ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ ગણાય, એની અંદર આપણા સુરતના ચાર ગોલ્ડ, બે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ છે અત્યાર સુધી.
જે તમારા દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવે?
આપણે અ, બહુ સારા અ, જે બાળકો હોય છે અને ઇન્ટરેસ્ટ લેતા બાળકો હોય છે એને સિક્સ ડેઝ ટ્રેનિંગ કરાવીએ છીએ. જે બાળકો રાજ્ય કક્ષાની ઉપર જઈ રહ્યા છે એને every day three to four અવર્સની training કરાવી રહ્યા છે અને એવા બાળકોને આપણે ખેલ મહાકુંભ, federation, C B S E, All India Inter University, Asian Championship એવી ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ માટે તૈયાર કરી રહ્યા છે.